મારા બેનને શું શું આણું આપ્યું ને એ આજ તમને દેખાડું. મારા આણા કરતાંય વધારે છે, આમાં દસ તપેલા છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા દિવસથી છે ને એમ કહેવાય કે ફરતા હા, અને ઘણા દિવસથી એમ કહેવાય કે ઘણી બધી શોપિંગ પણ કરી લીધી છે. તો સગાઈની બધી તો ખરીદી કરી જ લીધી છે. Diwali હવે ઓરી આવે છે, તો ઓરી આવે એટલે વહેલા એમ કહેવાય કે સાફ સફાઈ તો કરવી પડે ને, કેમ કે અમારે ઘણી બધી સાફ સફાઈ કરવાની હોય. તો વેહરીની કરવાની હોય, આ ઘરની કરવાની હોય, બેનના ઘરની કરવાની હોય. પતુભાઈ આમ જો શું કરે ભાઈ? હે ધીડ ઉડે એમ. જય હો દાદા, લાઈક કરજો. હા, તો આ છે ને અમારે ગાડલા બેનો ને એનો કાઢા છે, ધાબળા ને ગોદડા ને બધું કાઢ્યું છે. તે ભાઈ આમ જો ભૂંગળે એ ઈ હજી એમ કહેવાય કે મારે છે એટલે ઓલું ઉડે ને એમ ધૂ ને એવું બધું તો તરીકે નાખી દીધા. અને છે ને આજ એમ કહેવાય કે ઓહેરીનું કામ લેવાનું છે, તો પેલા ઓહેરીનું અને બેનના મકાનનું ને એવું બધું કામ કરી નાખ્યા. આમ જો આ બધા લબાસા કાઢ્યા, લબાસા. આમ જો બેન હજી હરખું કરે. કેમ બેન, ધુમાડાળા કરવા ને
હા, ધૂળ કરવા જ પડે ને.
<laughs> Diwali માં કા?
હમ.
તો બેન છે ને એના રૂમનું પેલા ખોળ્યું છે અને આ બધું એમ કહેવાય કે ઓહેરીનું બધું એમ કહેવાય કે હરખું કરવું પડશે. હાવ એમ કહેવાય કે રેમ સેમ કરી નાખ્યું છે આજ. તો બધું હરખું કરી નાખીએ અને ધૂળઝાડા કરવાનું એમ કહેવાય કે હવે શરૂઆત કરી દઈએ. તો આ છે ને ધૂળઝાડામાં કેવી રીતનું હું હું કરશું, તો હાલો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ના છે ને એમ કહેવાય કે ધૂળઝાડ કરો ને ધૂળઝાડા. હજી તો બધો સામાન ખોલીને હજી કમ્પ્લીટ કર્યો છે, હજી બધી સાફ સફાઈ કરવાનું બધું બાકી છે. કેમ કે સામાન બધો બહાર કાઢીએ ને તો જ હરખી સાફ સફાઈ થાય ને એમ. તો સાફ સફાઈ કરવા માટે તો મારે પહેરવું પડશે શર્ટ. તો ફટાફટ હવે શર્ટ પહેરી લઉં ને ફટાફટ એમ કહેવાય કે હવે સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દઈ. આ પૂજાબેનને તો કઈ ઉપાધિ નથી.
મારે શું સાફ સફાઈ કરવાનું હોય?
તમારે હવે રજા પડી ગઈ ને ટાણે?
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા, હવે સાફ સફાઈ કરવા માંડો.
હા હા, કઈ નહીં, બેહવાનું, મોઢું જોઈને બેહવાનું તમારું.
હા, નહીં તો શું કરશો? તો બેહવાનું લે એ કે તમારું મોઢું જઈને બેહવાનું. શ્યા ને શ્યા ને કઈ કઈ ઉપાધિ નથી. અટણ કઈ ઉપાધિ ન હોય, લગ્ન થાય પછી કરશે. આ ફોડા મારું છે, મારું શર્ટ ફાટી જાય, પણ મારું શર્ટ ફાટી જાય, શર્ટ ફાટી જો તો કેવું છે.
મારો મારો મારો.
કામ કરવું નથી ને એક ધારો આડોડાયસ કરવું. મારું શર્ટ લે, મારું શર્ટ શર્ટ પહેરો, કામ કરવા માંડીએ. હજી આમાં ધૂળ જળા કઈ થઈ જાય કેના ખબર. હાવ બધું કેમ કે હજી આ વેહરીનું મકાનનું થાય ત્યાં પછી આ અમારા રૂમનું થાય ને, અમારા રૂમ હજી બાકી રાખી છે. આખેલ એ એ એ ધબધબાવાનું ચાલુ કરી દીધું. જો બેન જો આમ ગોદડા પોળા કરે એટલે તપી જાય કા બેન? જો ઓહ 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 ઓહ, અરે અરે, છોકરાઓને મજા આવે.
એ એક આ ગાડલું ઓલું કરે ને એક આ ગાડલું કરે. બ બેન તમારે છે ને ધૂળ નહીં કરવા પડે, હવે આ છોકરાઓ કરના જ છે. જો એમ કરો તમે એકવાર બેસી જાઓ હેતસને લઈને, ની ઠામડા ને બધું ઉટકી નાખશે.
ઠામડા મારે ઉટકવાની.
એટલે હા કા બેન ને છે ને ઠામડા ઉટકવાના નથી, કેમ કે બેન છે ને બધું ઠામડું ને બધું છે ને સેટી પેટીમાં નાખી દીધેલું છે કા બેન? હા હા યાસ વાત છે.
મારા ઠામડા ઉટકે તો આખો દી જાય.
અને ફેમિલી હાલો તમને છે ને આજ હું બેન નું આણું દેખાડું, મારા બેન ને શું શું આણું આપ્યું ને એ આજ તમને દેખાડું સેટી પેટીમાં હું છે. હાલો તમને દેખાડું. પેલા છે ને હું શર્ટ પહેરલો. હેતસભાઈ નાના હતા કેવા દેખાતા કા? અટાણે કેવા છે ગોલું મોલું?
એનું મોઢું છે, આ મોઢું છે, મોઢું છે, ઓઠ ને નાક ને એમ તે.
હે ઈ એનું માથું છે એવું છે? હા આમાં જો તો બધું શરીરનું હોય કા. તો બેન છે ને સાફ સફાઈ કરતા હે ને એમાં બધું આ એના હેતાંશના રિપોર્ટ જેડા આ હાથન છે, આમાંય કાંક છે, આપણે કઈ હેડ ન હું છે કા
આ વાહના કરોડ સ્તંભ છે.
એવું છે? હા એટલે આ થોડા થોડા દેખાય છે. ઓલા પતુભાઈ ના છે નાના એવા હતા તે એની ફાઇલ કઈ ગઈ?
ઈ સાફ સફાઈમાં વહી ગઈ.
સાફ સફાઈમાં વહી ગઈ હેતાંશની જેડી. તાર મમ્મી નાનું દેખાડ નહીં એમાં છે ને
કમા છે. આગળ કોટ છે.
આગળ ખોલ છે. તો આ છે ને બેન ને સેટી પેટી છે આવી રીતની. હવે દેખાડો ઈ ખોલ છે.
કોટ છે.
એ ભાઈ હવે તમારી સેટી ખોલો ને તમારે આણું દેખાડો નહીં. આમ જો આ એની સુટકેસ મૂકેલી હોય, બધાય સૂરજના કાગળિયા હોય કા. ને આ બેન ને છે કબાટ. જો બેનનો કબાટ અને મારો કબાટ અલગ છે. બેનને છે ને આખો સેટ છે, જો આવી રીતે આખો સેટ છે એક જ કલરનો. કેમ પૂજાબેન?
મારે ન લઈ લેવા, તમને કોણ ના પાડતું તું?
મારે નતો લેવો, મારે નતો લેવો, કેમ કે તમને બધાને ખબર છે મારા લગ્ન છે ને સમૂહમાં થયા હતા ને બેનના લગ્ન છે ને ઘરે થયા હતા. એટલે બેનને એમ કહેવાય કે ઘરેથી બધો સામાન લીધો હતો ને અમને સમૂહમાં મેળ્યો હતો એમ એવી રીતનો. પછી છે ને બેનના લગ્ન થયા ને પછી મને ઓલો કબાટ લઈ દીધો હતો, અટાણો વ્હાઈટ કલર ને બ્લુ કલરનો છે ને એ કા પૂછા બેન? અને ફેમિલી તમે કહેતા હા ને કે બેનનો આખો રૂમ દેખાડો, આખો રૂમ દેખાડો. આમ જો આ છે આખો રૂમ, અહીંયા ટેડીને બેહાડ દીધો. આ છે આખો રૂમ. હા તમારો શું છે આણામાં એ દેખાડી દો અમને. બેનનું આણું તો એમ કહેવાય ને કે મારા આણા કરતાંય વધારે છે.
એ ગાડી ગાડી છે, ગાડી.
તો આગળ હા આવું તો આવું છે બેનનું આણું. આમ જો બેન ના આણામાં જો બધા આમ એમ કહેવાય
આમાં દ ઓલા છે તપેલા,
આમાં દહ તપેલા છે. ઓય બાપા આવા સાલી ડબ્બા ના આમ જો
આવા સાલી ડબ્બા અંદર નાખેલા.
આટલી.
ભાત બધું ટોટલિંગ સામાન છે. ને આમાં જો ઢીંગલી બીંગલી આ બધું મસ્ત મજાનું છે કા.
હજી એક ખાનું છે.
હજી એક ખાનું છે. મારા કરતા આ બેનને વધારે આણું છે, પણ કાંઈ વાંધો નહીં, નાની છે હાલા કરે. ને આમ જો હવે આ ખાનામાં શું છે? આ ખાનામાં છે ઓ જો આ ખાનામાં જો એકલું એમ કહેવાય કે આમ ઠામડા જ છે, જો ડોલું છે, પછી આ એમ કહેવાય કે આ પાટલા છે, આ હેલું, અહીંયા ડબરા, બધા સામાન ભેરો છે આવી રીતનું છે ને.
એ ડબરિયા છે અંદર અંદર બધા નાના મોટા નાના મોટા બધા.
હે હા, નાના મોટા ડબરિયા છે. કેટલા ડબરિયા કીધા?
ચાલે.
સાલી ડબરિયા. બોલો, સાલી ડબ્બા છે, સાલી. અને ફેમિલી આ છે ગોદડા. જો ગોદડામાં કેમ વાંક ઘોક કરી કરીને નાખ્યા કા?
ત્રેવી બધા, ત્રેવી કે સોવી બધા.
કેટલા? ત્રેવીસો ગોદડા છે. તો આવી રીતે છે ને બેન આણું બતાવે છે, તો તમને બતાવી દીધું બધું આણું. ને હવે છે ને આણું એક ખોર મૂકી દઈ ને ફટાફટ સાફ સફાઈ કરવા માંડીએ, નકર સાફ સફાઈનું મોડું થાય. આ બધું હેઠું ને આમ બધું પડ્યું ને તો બધું છે ને આમ હેરખું મૂકી દઈએ ને સાફ સફાઈ કરી નાખીએ. ને અહીંયા છે અમારું મંદિરિયું, જો આવી રીતનું મંદિરિયું છે. સાફ સફાઈ કરતા ને અહીંયા છે ને મોટું જબર ભોણ હતો કા બેન?
હમ
તે જો એ પાણા તેરબેડા અને નાખી દીધી ગાર્યું સિમેન્ટનું, એટલે છે ને કઈ વાંધો ના આવે. ને આ છે અમારું ફ્રીજ. ફેમિલી કઈ એના કામ કરતા હા, આખી રૂમ સાફ સફાઈ કરી નાખી. કેવી કરીને હું તમને આગળ દેખાડી. અને કાલ વિડીયો મૂક્યો હતો તો બધા એમ કમેન્ટ કરે છે કે તમે તો બહુ મવાજ્યા, બહુ મવાજ્યા ને બહુ ફરો ને. તો ફેમિલી છે ને અમે કામ કરી ને પછી જાતા હોય મવાને, અમારે લેવાનું હોય તો જ મવા જાતા હોય ને. હાસી વાત ને બેન? હે તો બધું કામ કમ્પ્લીટ કરીને પછી જાતા.
હમ
હે ને જાવું પડે તો જવું જ પડે, લેવા જવું જ પડે.
ઘટતું હતું એટલે, નહીંતર તો મવામાં કોને શોખ હોય ઢહડાવવાનો.
હા હા, એ હાસી વાત છે. એ તડકી વેળા કા તો એક રૂમ સાફ કરી નાખી કા?
મારા વાળી થઈ ગઈ, બાજુની થઈ ગઈ, બાર વેરી ગઈ.
હમ બહાર હવે છે ને વેહરીમાં બાકી છે, તો ફટાફટ વેહરીને એવું પણ સાફ કરી નાખી. પપોડા વગાડે, ખેંચવાળ આવે, ખેંચવાળ આવે, પપોડો વગાડે ને તો ખેંચવાળ આવે. આ દાંત કાઢે છે. તો આવી રીતે મસ્ત મજાનું એમ કહેવાય કે બધું ચોખ્ખું કરી નાખ્યું કા? ચોખ્ખું કરી નાખ્યું, જો બધું સાફ સફાઈ કરી નાખી. તો હવે જઈ એમ કહેવાય કે આ વેહરીનો વારો લઈએ. આ વાહડા વાહડા છે ને એના ધક્કો મારી દઈએ ને તો આમ એક વાર વહી જાય કા?
એક વાર તો ઠીક, પણ કાણે કાં વિધા.
ઓલા બેન આમ ખેરે, બધા નોખ નોખા ખેરીએ તો હટ થાય ને ફેમિલી, વાર લાગે વેહરીમાં બધું હરખું કરી લઈએ. અમે છે ને સાફ સફાઈ કરતા હે ને મારા બા જાતા સપ્તાહમાં. કેમ બા સપ્તાહમાં જઈને વહી આવ્યા?
હા, તય હું કરે મજા હું આ બાપા માણા માણા તય હાંધો ન.
મજા આવી ગઈ કે? તો માણા તો હોય જ તે ને. આમ જો પતો ભાઈ હેઠું હું લાવ્યા, હું લાવ્યા?
મંદુ.
ઓય બાપા, કેવડી બંદૂક લાવે. જો મારા બા આવી જશે એટલે હવે છે ને ઉપાધિ નહીં છોકરાની, પણ અમે હવે સાફ સફાઈ ફટાફટ કરવા માંડીએ. જો બધા ધૂળ ઝાડા તો પાડી નાખ્યા કે બેન? હવે આ વાયરું ને એ બધું હરખું કરવાનું છે, તો ફટાફટ હવે હરખું કરી નાખીએ. હા, જય માતાજી.
જય માતાજી.
હમ મજા આવી ગઈ ને આજ?
મજા
હે ધૂન પણ ગાઈ હતી કે
નારે ના કોણ ધૂન ગાય ના મને બીજું કોઈ મંડળ નહીં આવ્યું.
તો સાંભળવાનું એવું છે તે મારા બા મંડળમાં જ્યાં આ ભાઈ જો બંદૂકે રમે. મારા બા છે ને ઈ લાવ્યા છે એમ કહેવાય કે સીતાફળ મસ્ત મજાના.
થાળીમાં કાઢ.
અને આમાં શું છે બા? આમાં સફરજન છે, જો સફરજન એટલા લાવ્યા, સફરજન ને સીતાફળ એટલા લાવ્યા છે.
સફરજન સસ્તા થઈ ગયા હું.
તો મારા બા શું કઈ કામ કરી કરીને થાકી ગયા, પેલા કે નાસ્તો કરી લો.
એ લે લે.
નાસ્તો કરીને પછી તાત્કાલિક છે ને બધું હમું કરી નાખ્યું છે. એ જો આવી રીતે બધું ચોખ્ખું કરી નાખ્યું. જો હજી ગોળા હેર ખોલા કરવાના બાકી છે. અને આવી રીતે બધી સાફ સફાઈ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું. ને અમારા હેતુભાઈ ને બેઠા, હે હેતુભાઈ ને મારા બાને આપી દીધા. મારા બા આવ્યા પછી ને અમે બધી સાફ સફાઈ કરી નાખી. બ હવે ધૂળ ઝાડા બધું આ એમ કહેવાય કે સ્પેશિયલ આ ઘરનું બધું થઈ ગયું છે. હવે આ રૂમનું રહ્યું છે. હવે એ રૂમનું તો છે ને પેલા હજી વાર લાગશે, કેમ કે આનું હજી ઘણું કામ બાકી છે. તો પેલા આ જ કરશું. અને બેન છે ને હવે ગયા છે નાવા, અને મારે પણ જવું છે નાવા, કેમ કે હાવ ધૂ ધૂ ભરાઈ ગયા. પેલા નાવા જવાનો વિચાર કરતી પણ આજે લાગે છે વારો નહીં આવે, કેમ કે અમારે છે ને તને ફોલવાની છે પાંદડી. અમે તો આને પાંદડી કહીએ પણ તમે આને પાપડી કહો. કાપુસા બેન કમેન્ટ આવી છે ને આપણે કે એને પાપડી કહેવાય, અમે એને પાંદડી કહીએ. તો છે ને આ પાંદડી ફોલવાની છે. હમણાં છે ને જ્યાં સુધી પાંદડી આવે ને ત્યાં સુધી પાંદડીનું શાક બધાને ભાવશે, કેમ કે આ હળી ગયેલું ઓછી આવે ને એટલે અમને મજા આવે, આનું શાક મીઠું થાય. તો હવે ફટાફટ છે ને પાંદડી ફોલ નાખીએ ને અમારા પતુભાઈ જો નાઈને આવ્યા, ઈ નાઈને આવ્યા, એને મમ્મી નાવા ગયા, બધા નાઈ લે ને પછી મારો વારો આવશે. ફાઇનલી ફેમિલી આવી ગયા છે સંદીપ ઘરે. કેમ સંદીપ?
જય માતાજીના રામ રામ ફેમિલી. તો આવી ગયા ઘરે અને હેતુબેન રમાડીએ છીએ.
નવા છે ને ઝાડાપાના કરી કરીને હાવ થાકી ગયા, જાવા જો હવે તો ફટાફટ હવે છે નાઈ આવીએ. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. હા, હું તમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે, અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.